છોટાઉદેપુર લોકસભા ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાના નિવાસસ્થાન વસેડી ખાતે કાર્યકરોનો હોળી સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. ધૂળેટી પર્વ એટલે રંગોનો પર્વ. દેશભરમાં લોકો એકબીજાને રંગોથી રંગીને જીવન રંગીન બને એવી શુભકામનાઓ પાઠવતા હોય છે. ધૂળેટીના આ પ્રસંગે ઠેર ઠેર રંગોત્સવ, ધૂળેટી સ્નેહમિલન જેવા સામૂહિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવે છે. સામૂહિક એક સ્થળે ભેગા થઈ એકબીજાને રંગોથી રંગીને ધૂળેટી પર ખુશીની સાથે જીવન રંગીન બને એવી શુભકામનાઓ પાઠવવામાં આવે છે. જે અંતર્ગત છોટાઉદેપુર લોકસભા ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાના નિવાસસ્થાન સંત કૃપા ફાર્મ વસેડી ખાતે ભાજપના કાર્યકરોનો ધૂળેટી સ્નેહમિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં લોકસભા વિસ્તારના ભાજપના કાર્યકરો, શુભેચ્છકો ઉપસ્થિત રહી છોટાઉદેપુર લોકસભા ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાને વિવિધ રંગોથી રંગી શુભકામનાઓ સાથે ધૂળેટી પર્વની હર્ષભેર ઉજવણી કરવામાં આવી હતી. છોટાઉદેપુર લોકસભા વિસ્તારમાં આવતા અનેક તાલુકાઓના જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, ગ્રામ્ય પંચાયત, ભાજપના વિવિધ મોરચાના હોદ્દેદારો ઉપસ્થિત રહી જશુભાઈ રાઠવાને સાથે રંગોત્સવ રમી ધૂળેટીની શુભકામનાઓ પાઠવી હતી.
આજે ધૂળેટીના પર્વ નિમિત્તે વસેડી ગામે સંતકૃપા ફાર્મમાં મારા તમામ કાર્યકર્તાઓ સાથે રંગ ઉડાડી અને ધૂળેટી મનાવવામાં આવી અને વિસ્તારના તમામ કાર્યકર્તાઓ અહીંયા આનંદ માણ્યો અને સાથે ભોજન પણ લીધું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.